પીરસાય છે, જે જેને યોગ લાગે. જો લોકો ભજનોમાં એટલો આવે, માતાજીને રમેલ કરો તો એમાં તૂટી પડે, મેળામાં એટલી વસ્તી જાય, સંત મેળાવડામાં એટલી. અરે તમે હમણાં ડીસામાં ખાલી બોર્ડ જઈને મારો કે બૂસ મરાવા માટે મળો તો હાજે 10 જણા અહીંયા જશે. પબ્લિક ક્યાં નથી જતી એ તમે વિચાર કરો ભલા માણસ. પણ એક જ સાચી વસ્તુ બચી હોય તો મારા બાપા ભજન બચ્યું છે, આને બચાવજો, આની અંદરથી મને તમને કંઈક પ્રેરણા મળશે. તો વધારે સમય ન લેતા મારા કવિ કાક બાપુના શબ્દથી હું કાર્યક્રમની શરૂઆત કરું. બધા થોડી વાર શબ્દ ઉપર ધ્યાન આપજો એટલે મજા આવશે મિત્રો. કારણ કે કવિ કાગ કહે કે અભણ ભૂલ્યો ભણેલાના ભરોસે. થોડોક અવાજ ઓછો કરજો ને શબ્દ ઉપર ધ્યાન આપજો. ચા પીઓ, પાણી પીઓ, પણ મારા શબ્દો ચા અને પાણી હારે થોડાક પીજો એટલે મજા આવશે. કારણ કે શબ્દ છે બ્રહ્મ છે, ક્યારે મરે નહીં, કંઈક નો કંઈક ઉપયોગી થતો હોય છે. મિત્રો, કરોડ રૂપિયાનો બંગલો હોય ને, એમાં બહેનો દીકરીઓ કચરા પોતો કરતા આપ તમે બધી જોયું હશે, પણ કોઈએ કચરો નાખતો જોયું? કચરો આવે ક્યાંથી? કરોડ રૂપિયાનો બંગલો હોય, બારી બારણા હોય, પડદા હોય, તો અંદર કચરો કરી જાય, પણ એને સાફ રાખવા માટે મહેનત કરવી પડે નરસિંહભાઈ. એ ખાલી આ શર્ટને ઉજળો કરવો હોય ને તો આમ હાબુ જોવે, ધોકો જોવે, ડોલ જોવે, મહળ હોય પડે, મેલો એની હાથે થાય. મેલા કરવાના પ્રોગ્રામ ના હોય, એ તો મેલું થઈ જ જવાય. સમજાય ને મારા શબ્દો? આમ એમ સંત મહાપુરુષોએ કીધું છે મિત્રો કે આ એક કરોડ રૂપિયાનો બંગલો છે, આમાં ભજન રૂપી હાવેણી ચાલુ રાખજો, નકર મારા બાપ અંદર કચરો કરી ગયો પછી કોઈ કરણી ધણી ન થાય. હા, અને કચરો બારે કાઢવો હોય તો આમાં સંતોની જરૂર પડે ભલા માણા. ભજન દુનિયામાં ખૂબ થાય છે, લોકો ભજનમાં આવે છે ઘણાય. આયા પછી અમુક અમારા યુવાનો કહેતા હોય કે ભાઈ ભજનમાં ગયા હતા એટલે અમને મોજ આવી ગઈ, મોજ. અને એમાંય સાઉન્ડ સારો હોય, સંગીતકારો સારા હોય, બધા ભજનીકો સારા હોય, સાંભળવાવાળા બધા સારા હોય, સંતો બહુ સુંદર પ્રવચન કરતા હોય, ત્યારે વળી મારા જેવા વળી શું કે ખબર કે હા ભજનમાં ગયા હતા એટલે કે જામો પડી ગયો, જામો. જામો તો પડ્યો પણ કઈ ફેર પડ્યો? ભાઈ જામા જ પાડવાના. સાહેબ, મારો કહેવાનો હેતુ એ છે કે હું તમે જો વર્ષોથી ભજનમાં બેસતા હોય અને જીવનની અંદર જો કાંઈ ફરક ન પડે ને, તો મારા અનુભવ પ્રમાણે હું એમ કહી શકીશ કે કાં તો આપણે મનોરંજન કરીએ છીએ કાં તો ઉજાગરા કરીએ છીએ. સાહેબ, ભજન બહુ અઘરી વસ્તુ છે સાહેબ. ભજન ગાવા કરતા ભજનને સમજવું બહુ અઘરો છે, અને સમજવા કરતા ભજન કરવું બહુ અઘરો છે, અને કરવા કરતા જીવનમાં ઉતારવું બહુ અઘરો છે. અને એમાંય ગુરુ મહારાજની કૃપા થઈ જાય ને જીવનમાં કદાચ ઉતરી જાય ને, તો પાછું જીરવું બધાયથી અઘરો છે. ન જીરવી શકાય. હારો બે ક્લાસિક ભજન ગાતો હોય ને એને આપણે કહીએ સીતારામ ભગત, તો આમાં માથું કરે, સીતારામ ના બોલે પણ મરી તારે જવાનો છે, મારા મોઢામાંથી ફાટ તો ખરી. પણ વહામો છે, બહુ વહામો છે. થોડો ઘણો પાવર આવી જાય ને બોલવાનો, ગાવાનો, વગાડવાનો, પ્રવચનનો, ગમે સંપત્તિનો, સાંભળો ઓલ્યાના હોય, થોડો ધોળો હોય એનોય પાવર હોય માણસને. ઘણી પ્રકારના પાવર હોય છે.
નરસિંહભાઈ, અભિમાન થોડોક માણસની અંદર. આ સાહેબ, મને તો એમ થાય છે કે આ હું હમણાં આવતો હતો નરસિંહભાઈ, રોડ ઉપર એટસથી કૂતરા હુતા હતા. કોઈ ટેન્શન ને, છોકરા પૈણાવું, ધાબુ ભરવું, સોટણી લડવી, ભજનમાં જાવું, ભેં દોવા નથી દોયડા કરવા જાવું, કઈ નથી જરૂર ભાઈ, કોઈ ટેન્શન નહીં હો. બસ એક જ પેટ ભરવાની ચિંતા હોય ને એ મારો વાલો કુદરત પૂરું કરે સાહેબ. હે કે મારું તમારા જગતથી મારું તમારું આ જગતનું પૂરું ન થાય સાહેબ. કવિએ કીધું છે કે કીડીને કણ હાથીને મણ, હે. અને સંત મહાપુરુષોએ કીધું છે કે 84 લાખ યુવાની છે, એની અંદર એક જ પૈસા હાટું ને માયા હાટું બથોડો ભરતો હોય તો માણસ એક જ. બીજા કોઈ જીવને માયાની પૈસાની પડી નથી, છતાં કોઈ જીવ ભૂખ્યો રહે તો મને કહેજો. અને માણસ ક્યારે ધરાતો હોય તો કહો. કોઈએ કીધું કે ભાઈ હવે મારે કઈ જોતું નથી, એવું કોઈ કહેનારો ખરી આ દુનિયામાં? સાહેબ, સમર્પણ કર્યું હોય ને આ જગતની અંદર તો બે જ વ્યક્તિ કરી શકે, એક આ દેશની દીકરી અને એક આ દેશનો સંત. આ બે જ વ્યક્તિ સમર્પણ કરી શકે સાહેબ. આ દેશની જેની દીકરી મર્યાદા મૂકી દેશે ને સાહેબ, લખવું હોય તો લખી લેજો, આ દેશનો સંત જેની મર્યાદા મૂકી દેશે તેથી આ દેશની વાહે કાંઈ વધવાનું નથી. લખવું હોય લખી લેજો સાહેબ. આ બે જ વ્યક્તિ એક સમર્પણ કરી શકે છે સાહેબ. સમાજની અંદર ઘણા બધા સંતો છે, દરેક સંતોને હું પ્રણામ કરું છું. કોઈ મારો, કારણ કે અમારે કલાકારોને કોઈ વાદ વિવાદ હોય ને કોઈ સમાજ ના હોય, અઢારે સમાજ અમારા કલાકારોની હોય સાહેબ. હમણાં બાપુએ કીધું કે ઘણા બધા સંતો ભક્તો છે એટલે દરેકના મુખની આપણે બે બે વાણી સાંભળી છીએ, પણ આમાં બે કલાકારો વધાર્યા છે બજેટથી, તો એમને થોડોક બાપુ ટાઈમ આપજો, કારણ કે કલાકાર છે એને એક કલાક બોલવાનો ટાઈમ ન મળે તો ડોળો ન ડૂબે સાહેબ, અને તમારું માથે પડે. એટલે થોડી વાર બધા શબ્દો ઉપર ધ્યાન આપજો, મજા આવે. સંત મહાપુરુષોની હાજરી છે મિત્રો. સંત મહાપુરુષો આ ધરતી ઉપર તમે સાહેબ ઇતિહાસ વાંચો, શાસ્ત્રો વાંચો, સંતોનું પ્રવચન સાંભળો, ખબર પડે. આજથી હજારો વર્ષ પહેલા દેવાયત પંડિત એક વાણીની અંદર આગમ ભાખી દીધો કે હજારો વર્ષ પહેલા કહી દીધું કે આવો સમય આવશે સાહેબ. વિચાર કરો, કલ્પના કરો, હું તમે શું કરી શકવાના સાહેબ? આ ધરતી ઉપર એવા મહાન પુરુષો થઈ ગયા કે આ ધરતી ઉપર હેમર હાલશે, બેન દીકરી કોઈ દી નાના મોટાની મર્યાદા નહીં રાખે, બાપનું કીધું દીકરા નહીં માને, કુંવારી દીકરી કલંક લગાડશે, પડી કે પાણી વેસાશે. અરે બાપા, તેદી તો 999 નદીઓ પાણી વહી જતી હતી. તેથી દેવાયત પંડિતને કોકે ગાંડો ને કીધો હોય કે હાલી હું નીકળ્યું, આટલું પાણી છે ને પડી કે પાણી વેસાય કોઈ દી? કલ્પના ન કરી શકે સાહેબ. આજથી હજારો વર્ષ પહેલા દેવાયત પંડિત આવું કહી દે, તમે વિચાર કરો કે આ સંતોની કેટલો અનુભવ હશે, એમની કેટલી તાકાત હશે. અને ભજનની અંદર સાહેબ 100%, 100% નહીં, 1000% શક્તિ છે. દેવાયત પંડિત જ્યારે દેવલદેને ગોતવા માટે નીકળ્યા, મને અચાનક પ્રસંગ યાદ આવ્યો, 2 મિનિટનો શબ્દ ઉપર ધ્યાન આપજો કે આ સંતોમાં કેટલી તાકાત છે. તાકાત, શક્તિ, ભક્તિ જ છે. દેવાયત પંડિત જ્યારે દેવલદેને ગોતવા માટે નીકળ્યા સાહેબ, 750 સેવકો ભેગા, અને બરોબર એમ કહેવાય કે પાંદેવડી મજેવડી ગામની અંદર પહોંચ્યા અને રથનો ધરો ભાગી ગયો, રથનો ધરો તૂટી ગયો.
ત્યારે દેવાયત પંડિત કહે છે કે ભાઈ, આ કયું ગામ છે? કે બાપુ, મજેવડી. તો કે જાઓ ને, કદાચ મજેવડી ગામની અંદર કોઈ લુહારની કોડ હોય તો આપણને ધરો આધી આપે. બે ચાર શિષ્યો એમ કહેવાય છે કે ધરાને ખોલી અને ગામની અંદર જાય છે. ગામની અંદર એક દેવ તણખી નામનો લુહાર, દુકાન ચાલુ છે પણ કોડ બંધ છે, કામ બંધ છે. જઈને કીધું કે બાપા, ધરો આધી આપો ને. કે આજ તો અગિયારસ છે, હું આજ ધરો નહીં આધી આપું. અરે કે પણ આ તો કે અમારા ગુરુ મહારાજનો રથ છે, એની 750 સેવકો ભેગા છે અને દેવાયત પંડિતનો રથ છે. દેવ તણખી કે બાપા, દેવાયત પંડિત હોય તોય ભલે, પછી એમના હગાવાલા હોય તોય ભલે, આજ અગિયારસ પાળી છે એટલે આજ હું ઘણ નહીં ઉપાડું અને છતાં તમારો ધરો આધી આપો, પણ દેવાયત પંડિતને બોલાવો, એ ઘણ ઉપાડે તો કદાચ હું અખતરો કરું તો ધરો આધી આપું. બે ચાર શિષ્યો આવીને કહે છે કે બાપુ, દેવ તણખીની દુકાન તો બંધ છે, આજે અગિયારસ પાળી છે, પણ એવું કીધું કે દેવાયત પંડિત હોય તો એ આવીને ઘણ ઉપાડે તો ધરો આધી આપો. દેવાયત પંડિત કે હાલો બાપા, હું આવું. પ્રસંગ બહુ લાંબો, પણ ટૂંકમાં કહું, ઘણો બધો સમય નહીં લઉં. જ્યારે દેવાયત પંડિત આવે છે અને દેવ તણખી કહે છે કે બાપા, તમે ઘણ લેશો ને? કે આવો. મિત્રો, એમ કહેવાય છે કે એ રથનો ધરો છે એ ખોલી અને આમ ધકવા મૂક્યો, લાલ ચટકડી જેવો થયો અને બે શેડા આમ એરણ માથે મૂક્યા અને પછી દેવ તણખી દેવાયત પંડિતને કહે છે કે બાપા, ઘણ મારો. અને તેથી મિત્રો, ઇતિહાસમાં એવું લખ્યું છે કે દેવ તણખિયા એમ બે શેડા એરણ ઉપર મૂકીને દેવાયત પંડિતે ઘણ માર્યો ને સાહેબ, એરણ પતાળમાં જતી રહી સાહેબ. ધરો અંધી ગયો, બધોય પતી ગયો. પણ સાહેબ, એ સામે દેવ તણખી હતો, એ જેવો તેવો નતો. એણે એમ કહેવાય છે કે એણે પગ લાંબો કરીને એની ઘૂંટણ ઉપર ધરાના બે છેડા રાખ્યા કે બાપોને કે તાવ નહીં આવે, મારો મારો. અને દેવાયત પંડિતે ઘણ માર્યો, ધરો અંધી ગયો, બધું પતી ગયું, પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો. કે આ મહાપુરુષ છે કોણ? મિત્રો, વિચાર કરો, દેવાયત પંડિત કઈ જેવી તેવો, એણે આજ હજારો વર્ષ પહેલા આ વાત કહી દીધી, તો એનું ભજન કેવું હશે? અને એનો ઘણ મારેલો દેવ તણખીની ઘૂંટણ ઉપર, તો એનું ભજન કેવું હશે સાહેબ? દેવાયત પંડિત કહે છે કે બાપા, તમે કોણ છો? હું કે આ ગામનો લવાર છું, લોઢા ટીપું. કે નહીં, તમે કોઈક.